અંજાર તાલુકાના સુગારીયા ગામે છ મંદિરોમાં ચોરી કરનાર બે આરોપીઓ ઝડપાયા. અંજાર તાલુકાના સુગારીયા ગામમાં એક સાથે છ મંદિરોમાં ચોરીની ઘટના સામે આવતા સ્થાનિકોમાં રોષ ફેલાયો હતો. અજાણ્યા ઈસમોએ મંદિરના નકુચા ખોલી ચાંદીના 29,500ના 59 સોનાના ત્રણ છતર અને રસોડાના 2000ના વાસણ મળી કુલ રૂપિયા 40,500ના મુદ્દામાલની ચોરી કરી હતી. આ ઘટનાથી ગામમાં ચકચાર મચી ગઈ હતી. ચોરીની ઘટનાના સમાચાર મળતા અંજાર પોલીસ દોડતી થઈ હતી અને અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન પોલીસને પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીને આધારે પુનીત શામજીભાઈ મરંડ અને પ્રદીપસિંહ જયેન્દ્રસિંહ જાડેજા નવા ગામના યુવાનો પર શંકાને આધારે તેઓની પૂછપરછ કરવામાં આવતા તેઓએ ચોરીની કબૂલાત કરી લીધી હતી. આરોપીઓએ મંદિરમાંથી ચોરાયેલો તમામ મુદ્દામાલ સુગારીયા ગામની પાછળના બાવળની ઝાડીમાં છુપાવી દીધો હોવાનું પોલીસ સમક્ષ સ્વીકાર્યું હતું. પોલીસે બંને આરોપીઓને ઝડપી લઈ રૂપિયા 40,500ના મુદ્દામાલ સાથે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં પૈસાની જરૂરિયાતને કારણે ચોરી કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. ગામમાં જ રહેતા યુવાનો આ ગુનામાં સંડોવાયેલા હોવાથી ગામમાં વધુ ચકચાર ફેલાઈ છે. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ, ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.